તો ખેડૂત મિત્રો, આજે 19 સપ્ટેમ્બરના આજના ખેડૂત સમાચાર. વિશ્વમાં વરસાદના પાણીની અનિયમિતતાને કારણે અર્થતંત્ર અને સામાજિક સ્તરે મોટી નુકસાની ભોગવવી પડશે. વિશ્વ હવામાન સંગઠનના એક અહેવાલ મુજબ જળચક્ર વધુ અનિયમિત અને તીવ્ર બન્યું છે. પૂર અને દુષ્કાળ વચ્ચે ફરતું રહે છે. તે અર્થતંત્રો અને સમાજો બંને પર ખૂબ વધારે અથવા ખૂબ ઓછા પાણીના કેસ્કેડિંગ પ્રભાવને પ્રકાશિત કરશે. તેમજ ખેડૂત મિત્રોએ હમણાં મગફળી ટેકાના ભાવે જે ઓનલાઈન રજિસ્ટ્રેશન કે 8 લાખથી વધુ ખેડૂતોએ કરાવ્યું, પીસી દ્વારા કરવામાં આવ્યું, સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું કે બિલકુલ ફ્રી ઓફ કરવામાં આવશે રજિસ્ટ્રેશન. 50થી લઈને 100 લગી ખેડૂતોએ 150 લગી આપ્યા રૂપિયા, તેમજ 7 12 8ના ખર્ચા અને 80,000 ખેડૂતોનું જે રજિસ્ટ્રેશન ફેલ થયું છે તે ખેડૂત મિત્રોને પાછું રજિસ્ટ્રેશન કરવાના ખર્ચા. આમ 8 લાખથી વધારે ખેડૂતોએ કેવડો રૂપિયો આપી દીધો અને એક દિવસ કામ ન કર્યું, લાઇનમાં ઊભા, તો એ પણ વાડીએ એક 500નો માણસ મૂક્યો તેના ખર્ચા. આમ કુલ મળી અને કરોડોમાં આવે છે આંકડા અને ટેકાના ભાવે થાય છે મોટા કૌભાંડ. આનાથી ખેડૂતોને ફાયદો પૂગે એનાથી તો આમાં જોડાયેલા જે છે તેને વધારે ફાયદો થાય છે. તો આ સિસ્ટમમાં બદલાવ કરો એવું ખેડૂતોની એક મોટી માંગ ઉઠી છે કે ખરેખર ખેડૂતોને ફાયદો મળે એવી યોજના લઈ આવો ભાઈ.